જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, આ Swift ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. બે હજાર ને ત્રેવીસના મોડલની આ ગાડી છે, તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજારને ત્રેવીસના મોડલની તમને આ Swift ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો વીએક્સઆઈ વર્ઝન છે, Swift વીએક્સઆઈ. ફ્યુલ વિશેની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. વન ઓનરની અંદર તમને આ Swift ગાડી જોવા મળશે. ચાલુ છે એવું ગાડીના માલિક જણાવે છે. ફર્સ્ટ ઓનર તમને ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર ખાલી અગિયાર હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે એવું ગાડીના માલિક જણાવે છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, new condition, company colour, non accident ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સુરતનું પાર્સિંગ તમને જોવા મળશે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત સાત લાખ પચાસ હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત, અવધ કાર સુરત તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ચોરાણું જીરો અઠ્ઠાણું જીરો નવ્વાણું અઠ્ઠાણું આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં આ ગાડીવાળા ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું.